નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ડીએમ નાઇન્ટીન ન્યૂઝ અને આ છે અમારી ખાસ શ્રેણી ખેડૂત સાવધાન. આજે અમે વાત કરીશું ખેતી લોનમાં છુપાયેલા નિયમો વિશે, દરેક ખેડૂતને જાણવી જરૂરી છે. ખેડૂત ભાઈઓને એવું કહેવામાં આવે છે કે સરકારની સહાયથી સસ્તી લોન મળે છે, પણ સવાલ એ છે કે શું તે વ્યાજ દર ફિક્સ છે કે પછી હપ્તો નહીં ભરાય તો પેનલ્ટી કેટલા ટકા? ઘણા કેસોમાં સામાન્ય વ્યાજ સાત ટકા બનાવવામાં આવે છે, પણ મોડું ભરવામાં આવે તો બે થી ચાર ટકા વધારાનો દંડ પણ લાગતો હોય છે. સબસિડી ક્લેમ ન કરો તો સંપૂર્ણ વ્યાજ તમારે જ ભરવું પડે. ક્યારેક તો પ્રોસેસિંગ ફી અને છુપાયેલા ચાર્જ પણ લોનમાં હોય છે. દાખલા તરીકે તમને બે લાખની લોન આપવામાં આવે, પણ હાથમાં પણ હાથમાં એક લાખ બાણું હજાર આવે, બાકી આઠ હજાર ક્યાં ગયા? તો એ આઠ હજાર processing fee, file charge, charge, insurance premium. ઘણા ખેડૂત ભાઈઓ આ બધું ધ્યાનમાં લેતા નથી. ફોર્મમાં લખેલું તો હોય છે, પણ કોઈ સ્પષ્ટ રીતે સમજાવતું જ નથી. સાવધાન રહો, દરેક ચાર્જનો લેખિત માહિતી માંગો. વખતે ઘણા ખેડૂતો પોતાની જમીન ગીરવે મૂકી દે છે. એમને એવું હોય છે કે પછી આપણે છોડાવી દઈશું, બેંક ક્યાં જપ્ત કરી લેશે. પણ શું તમને ખબર છે તમને ખબર છે એનપીએ જાહેર થતા જ બેંક કાનૂની કાર્યવાહી શરૂ કરી શકે છે. સરફેસી એક્ટ હેઠળ જમીન જપ્ત થવાની શક્યતા પણ રહી શકે છે. એક હપ્તો મોડો થાય તો કોઈ કાર્યવાહી ના થાય, પણ લાંબા સમય સુધી બાકી રહે તો જોખમ મોટું બની શકે છે. લોન લેતા પહેલા કાગળો પૂરા વાંચો અને જરૂરી હોય તો કાનૂની સલાહ લો. ઘણા ખેડૂતો માને છે કે એક વખત લોન લીધી એટલે કામ પૂરું, પણ દર વર્ષે રિન્યુઅલ જરૂરી હોય છે. જો સમયસર રિન્યુઅલ નહીં કરાવો તો સબસિડી પણ બંધ થઈ શકે છે અને વ્યાજ વધી પણ શકે છે. મનમાં એવો ભ્રમ હોય છે કે લોન માફ થઈ જશે, પણ ચૂંટણી સમયે ઘણી જાહેરાતો થાય છે કે લોન માફી થશે, પણ હકીકત શું છે? દરેક ખેડૂતો લાયક નથી હોતા. ચોક્કસ તારીખ સુધી તો લોન ગણાય જ નહીં અને કાગળોની ભૂલથી નામ બહાર રહી જાય છે. ખેડૂત મિત્રો, ક્યારે પણ જાહેરાત ઉપર ભરોસો ન કરવો. લેખિત માહિતી અને સત્તાવાર જાહેરનામાનું ચકાસવું. ખેડૂત ભાઈઓ, લોન મદદ માટે હોય છે, પણ જાણકારી વગર લેવામાં આવે તો એક બોજ બની શકે છે.
આ માટે તમારે કાગળો વાંચવા જોઈએ, દરેક ચાર્જ પૂછવો જોઈએ, સમયસર હપ્તો ભરવો જોઈએ. આ રીતે જે માહિતી બહાર પડે એને જ માનો. આજની ખેડૂત સાવધાન, આપની મહેનત સુરક્ષિત રહે એ જ અમારો ઉદ્દેશ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો આગળ શેર કરો અને અમારી સાથે જો તમારું કોઈ એક્સપિરિયન્સ અથવા તમારી સાથે કોઈ એવો ફ્રોડ કે આવી ભૂલ બની હોય અને શેર કરવા માંગતા હોય તો નીચેના આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો. આવતા મંગળવારે તમારી વાર્તા અમે દર્શક મિત્રો સામે જરૂર લાવીશું. ત્યાં સુધી D M nineteen news digital Gujarat digital news.